પારડીમાં નવી ગટર લાઇનના બ્લોક ઢાંકણ નાખવાની કામગીરી કરતા કેબલ અને પાણીની પાઇપલાઇન કપાતા નારાજગી. ચાર રસ્તાથી સ્ટેશન રોડ સુધી આરએનબી દ્વારા ડ્રેનેજનું ખોદકામ કરતા લોકો પરેશાન. પારડીમાં ચાર રસ્તાથી સ્ટેશન રોડ ઉપર બંને તરફ તૈયાર બ્લોક દ્વારા ડ્રેનેજ લાઇનની કામગીરી વલસાડ માર્ગ અને મકાન વિભાગ દ્વારા નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. લાંબા સમયથી ગટર પર ઢાંકણાના અભાવે દુર્ગંધ મારતા લોકો પરેશાન થઈ રહ્યા હતા, ત્યારે હવે વરસાદી પાણીનો નિકાલ માટે હવે નવા ડ્રેનેજ લાઇનમાં તૈયાર બ્લોક અને ઢાંકણ નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે ગટર જેસીબી દ્વારા ખોદકામ કરતા સમયે કેબલ, વાયર તેમજ પાણીની લાઇન તૂટી જવાના કારણે મોટી સમસ્યા ઊભી થઈ હતી. ત્યારે આ કામગીરી કરવા પહેલા અગાઉથી જ પાલિકા સાથે બેઠક જરૂરી હતી, જે જાણ ન થવાને કારણે કેબલ અને પાણીની પાઇપલાઇનને નુકસાન થવાથી ભારે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેને કારણે પારડી મામલતદાર કચેરીમાં ઈ ધારા વિભાગમાં સર્વર બંધની સમસ્યા સર્જાતા અરજદારો અટવાયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે સામેની ગટર બનાવવાનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું, જેમાં અનેક દુકાનદારોના પાણીના નળ કનેક્શન અને કેબલ તૂટવાના કારણે તેમજ ખોદકામને લઈ ગ્રાહકોને અસર થતાં વેપારીઓએ નારાજગી વ્યક્ત કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.